મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. Gujarat First નું બઝર વાગી ગયું છે. Gujarat First પર પાયલ ગોટીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં મેડિકલ ચેકઅપ માટે આનાકાની કરી રહી છે પાયલ ગોટી. પોલીસને મેડિકલ ચેકઅપ કરવા માટે પણ તે ઇનકાર કરી રહી છે. આખરે કોના ગોટી મેડિકલ ચેકઅપ માટે ઇનકાર કરી રહી છે તે પણ સવાલ છે. પાયલ ગોટી પર આખરે કોનો ફોન આવ્યો હતો? મેડિકલ માટે જતા જતા રસ્તામાંથી કેમ પરત આવી ગઈ પાયલ? સવારે મેડિકલ ચેકઅપ માટે કેમ કરી રહી છે દબાણ? તે તમામ સવાલ થઈ રહ્યા છે. તો પાયલ ગોટીના એક બાદ એક નિવેદન છે તે પણ બદલાઈ રહ્યા છે. અને અત્યારે હાલમાં કોના કહેવાથી, કોના દબાણથી ને કોનો હાથો આ પાટીદાર દીકરી બની રહી છે તે પણ સવાલ છે. અને રાજકીય ઘમાસાણ પણ અત્યારે પાયલ ગોટીના કારણે ચરમસીમાએ પહોંચ્યું છે.
કરાવું છું.
આપણે સિવિલમાં જવા માટે નીકળ્યા પછી આપને ફોન ઉપર કોઈ સાથે વાત કરી એટલે આપણે પરત આવ્યા કે નથી કરાવું, તો મને એવું થયું કે હું મેડિકલ ટીમને આપને ત્યાં લઈને આવું.
તમે કયો તમારે જેમ અહીંયા બોલાવીએ આપણે.
આપને બીજું શંકા ન હોય, પરિવારના સભ્યો પણ હાજર છે
નહીં, પણ
નહીં નહીં,
અને આપની રૂબરૂમાં શાંતિથી અને
તમને શંકા નથી રહેવા દેવી અમારે.
એવું ના થાય
મહિલા ડોક્ટર સાહેબો છે, બરાબર?
એટલે તો મેં લખાઈ દીધું કે હું બે ત્રણ દિવસમાં મેડિકલ ચેકઅપ કરાવી લઈશ અને તમને જોડે રાખીશ, એવું મેં લખાવ્યું.
અત્યારે આપ કરાવવા નથી માંગતા?
નહીં, કાલ સવારે હું પાક્કું કરાવી લઈશ અને તમને જોડે જ રાખીશ.
નહીં, અને તમારી સાથે જ રાખી
બેન, તમે પેલા સહમત હતા મેડિકલ કરાવવા માટે,
હા,
પછી અમે
કોને કોણે ના પાડી? શું કામે નથી કરાવવા માંગતા?
મને કોઈ ના નથી પાડી. મને શું કામ કોઈ ના પાડે? મારે રાખીને જ મારે કરાવવું છે.
ના, તમે તમે કયો તમારે જેમ
આપણે સિવિલમાં જવા માટે નીકળ્યા પછી આપને ફોન ઉપર કોઈ સાથે વાત કરી એટલે આપણે પરત આવ્યા કે નથી કરાવું, તો મને એવું થયું કે હું મેડિકલ ટીમને આપને ત્યાં લઈને આવું.
અહીંયા બોલાવીએ આપણે.
આપને બીજું શંકા ન હોય, પરિવારના સભ્યો પણ હાજર છે
નહીં, પણ
નહીં નહીં,
અને આપની રૂબરૂમાં શાંતિથી અને
તમને શંકા નથી રહેવા દેવી અમારે.
એવું ના થાય
મહિલા ડોક્ટર સાહેબો છે, બરાબર?
એટલે તો મેં લખાઈ દીધું કે હું બે ત્રણ દિવસમાં મેડિકલ ચેકઅપ કરાવી લઈશ અને તમને જોડે રાખીશ, એવું મેં લખાવ્યું.
અત્યારે આપ કરાવવા નથી માંગતા?
નહીં, કાલ સવારે હું પાક્કું કરાવી લઈશ અને તમને જોડે જ રાખીશ.
નહીં, અને તમારી સાથે જ રાખી પછી અમે.
બેન, તમે પેલા સહમત હતા મેડિકલ કરાવવા માટે, કોને કોણે ના પાડી? શું કામે નથી કરાવવા માંગતા?
મને કોઈ ના નથી પાડી. મને શું કામ કોઈ
તો એક બાદ એક નિવેદન બદલાઈ રહ્યા છે પાયલ ગોટીના. તો વધુ માહિતી માટે સંવાદદાતા ફારૂક કાદરી પણ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. ફારૂક, પાયલની જે ભૂમિકા છે તે હવે શંકાના ઘેરામાં આવી રહી છે. એક બાદ એક તે નિવેદન પણ બદલી રહી છે અને હવે જ્યારે મેડિકલની ટીમ પોલીસ સાથે તેના ઘરે પહોંચી હતી ત્યારે પણ હવે કહી રહી છે કે મેડિકલ હવે અત્યારે નહીં, ત્રણ દિવસ પછી કરાઈશ.
જી પ્રતિપાલ, જણાવી દઉં, છેલ્લા એક અઠવાડિયાથી પાયલ પાટીદાર પ્રકરણે જે રીતે ચર્ચાને ચકડોળે ચડ્યું છે. આજે મેડિકલ ટીમ જયારે લઈ અને પાયલને જયારે મેડિકલ ટેસ્ટ માટે લઈ જતી હતી હોસ્પિટલે, ત્યારે રસ્તામાં કોઈનો ફોન આવતા તે ફરી પરત ફરી હતી. બાદમાં જે રીતે આખી ઘટનાક્રમ થયો કે પોલીસ દ્વારા જે રીતે અત્યારે જાણવા મળ્યું છે એ સૂત્રોની માહિતી મુજબ જે રીતે વિડીયોમાં જોઈ શકાય છે કે ડીવાયએસપી એજી ગોહિલ અને પીઆઈ બીડા સહિતના લોકો અને મેડિકલનો સ્ટાફ સાથે અત્યારે હોસ્પિટલે પણ નિવાસસ્થાને પહોંચ્યા હતા પાયલ ગોટીને. પાયલ ગોટીએ ત્યારે એવું જણાવ્યું કે હું બે ત્રણ દિવસ પછી આ અંગેના મેડિકલ ટેસ્ટ કરાવીને ત્યારે હું તમને જાણ કરીશ. ત્યારે પોલીસ દ્વારા પણ તેને ઇન્કવાયરી કરીને પૂછવામાં આવે છે કે તમને રસ્તામાં ફોન આવ્યો તો પછી તમે કેમ ના પાડી રહ્યા છો, એટલે ફોન કોનો, તે એક મહત્વનો સવાલ ઉઠી રહ્યો છે કે પાયલ ગોટીને જે ફોન આવ્યા બાદ તે રીતે જે હાલમાં નવા કેસમાં જે રીતે વળાંક આવી રહ્યો છે તે જોતા એવું લાગી રહ્યું છે કે પાયલ ગોટી પણ અત્યારે જે રીતે ફરી રહી છે અને જે રીતે પોતાનો ફોન આવ્યા બાદ તે અત્યારે મેડિકલ ટેસ્ટ કરવાની પણ ના પાડી રહી છે અને પોલીસ દ્વારા હાલ સમજાવટનો દોર ચાલી રહ્યો છે.
જી, આભાર ફારૂક સમગ્ર માહિતી સાથે જોડા બદલ. તો પાયલ ગોટીના કારણે ત્યારે સમગ્ર ગુજરાતનું રાજકારણ છે તે ગરમાયેલું છે. ભાજપ કોંગ્રેસ પણ એકબીજા ઉપર વાક પ્રહાર કરી રહ્યા છે. ત્યારે પાયલ ગોટી દ્વારા હવે જ્યારે મેડિકલની ટીમ પહોંચી હતી ત્યારે રસ્તા વચ્ચે હતી અને ત્યારે તેની ઉપર ફોન આવ્યો. કોનો ફોન આવ્યો તે ખ્યાલ નથી, પરંતુ ફોન આવ્યો ત્યારબાદ તે જણાવી રહી છે કે હવે મેડિકલ ચેકઅપ હું અત્યારે નહીં કરાવું, થોડા દિવસો પછી મેડિકલ ચેકઅપ કરીશું. અને શું કહ્યું હતું પાયલ ગોટીએ, શું વિડીયો સામે આવ્યો છે, આવો તે પણ જોઈએ ફરી એકવાર.
ના,
રાખીને જ મારે કરાવવું છે.
જો આપણે સિવિલમાં જવા માટે નહીં ગયા, પછી આપને ફોન ઉપર કોઈ સાથે વાત કરી એટલે આપણે પરત આવ્યા કે નથી કરાવું, તો મને એવું થયું કે હું મેડિકલ ટીમને આપને ત્યાં લઈને આવું.
તમે તમે કયો તમારે જેમ અહીંયા બોલાવીએ આપણે.
આપને બીજો શંકા ન હોય, પરિવારના સભ્યો પણ હાજર છે
નહીં, પણ
નહીં નહીં,
અને આપની રૂબરૂમાં શાંતિથી અને
તમને શંકા નથી રહેવા દેવી અમારે.
એવું ના થાય
મહિલા ડોક્ટર સાહેબો છે, બરાબર?
એટલે તો મેં લખાઈ દીધું કે હું બે ત્રણ દિવસમાં મેડિકલ ચેકઅપ કરાવી લઈશ અને તમને જોડે રાખીશ, એવું મેં લખાવ્યું.
અત્યારે આપ કરાવવા નથી માંગતા?
નહીં, કાલ સવારે હું પાક્કું કરાવી લઈશ અને તમને જોડે જ રાખીશ.
નહીં, અને તમારી સાથે જ રાખી
બેન, તમે પેલા સહમત હતા મેડિકલ કરાવવા માટે,
હા,
પછી અમે
કોને કોને ના પાડી? શું કામે નથી કરાવવા માંગતા?
મને કોઈ ના નથી પાડી. મને શું કામ કોઈ ના પાડે? મારે રાખીને જ મારે કરાવવું છે.
ના, તમે તમે કયો તમારે જેમ
આપણે સિવિલમાં જવા માટે નહીં ગયા, પછી આપને ફોન ઉપર કોઈ સાથે વાત કરી એટલે આપણે પરત આવ્યા કે નથી કરાવું, તો મને એવું થયું કે હું મેડિકલ ટીમને આપને ત્યાં લઈને આવું.
અહીંયા બોલાવીએ આપણે.
આપને બીજો શંકા ન હોય, પરિવારના સભ્યો પણ હાજર છે
નહીં, પણ
નહીં નહીં,
અને આપની રૂબરૂમાં શાંતિથી અને
તમને શંકા નથી રહેવા દેવી અમારે.
એવું ના થાય
મહિલા ડોક્ટર સાહેબો છે, બરાબર?
એટલે તો મેં લખાઈ દીધું કે હું બે ત્રણ દિવસમાં મેડિકલ ચેકઅપ કરાવી લઈશ અને તમને જોડે રાખીશ, એવું મેં લખાવ્યું.
અત્યારે આપ કરાવવા નથી માંગતા?
નહીં, કાલ સવારે હું પાક્કું કરાવી લઈશ અને તમને જોડે જ રાખીશ.
નહીં, અને તમારી સાથે જ રાખી
બેન, તમે પેલા સહમત હતા મેડિકલ કરાવવા માટે,
હા.
પછી અમે.
કોને કોને ના પાડી? શું કામે નથી કરાવવા માંગતા?
મને કોઈ ના નથી પાડી. મને શું કામ કોઈ